અમદાવાદ ખોખરા પોલીસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને નુકસાન પહોંચાડેલ તે આરોપીઓને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચે પકડેલા હતા અને આજે ખોખરા પોલીસે તેઓનું સરઘસ કાઢી અને કાયદાનું ભાન કરાવ્યું.
ખોખરા વિસ્તારમાં જયંતિ વકીલની ચાલીની બહાર આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને તોડવા મામલે ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીની ધરપકડ કરી છે. બાબા સાહેબની પ્રતિમાને હાનિ પહોંચાડ્યા બાદ આરોપીની ધરપકડ કરવાની માંગ સાથે સ્થાનિકો ધરણા ઉપર બેઠા હતા. જે પ્રતિમાને ખંડિત કરવામાં આવી હતી તે પ્રતિમાને દૂર કરીને નવી પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડાયેલા આરોપીઓને ખોખરા પોલીસને સોંપવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા આજે આરોપી મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોરનું સરઘસ કાઢવામાં આવ્યું છે. આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. તેમજ બંને આરોપીઓએ બાબા સાહેબ આંબેડકરની માફી માંગી હતી. ઝોન ફાઇવ ડીસીપી, એસીપી અને ઝોનના તમામ પીઆઈ બંદોબસ્તમાં હાજર રહ્યા હતા. સ્થાનિક મહિલા આગેવાને કહ્યું કે પોલીસ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ હજી પણ ત્રણ આરોપીઓ ફરાર છે. આ આરોપીઓને પોલીસ જલ્દીથી ધરપકડ કરે તેવી માંગ છે. તેમજ પોલીસ પોઈન્ટ અને સીસીટીવી કેમેરા લગાવવાની પણ માંગણી કરી છે. સ્થાનિક આગેવાને જણાવ્યું હતું કે આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની નવી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. આરોપીની ધરપકડ થતાં જ આંદોલનને આજે પૂર્ણ કરવામાં આવ્યું છે.